ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે. જય સંતોષી માતા. મિત્રો, આપનું સ્વાગત છે. જાણીએ આજે તમારી રાશિઓ શું કહે છે, તમારો દિવસ કેમ રહેશે? આજે શુભ વિચારેની શરૂઆત કરીએ. જીવનની દરેક નવી સવાર નવી વાર્તા લખવા માટે આવે છે. ઊંઘ માટે એકાંત, યાત્રા માટે પ્રેમ, અંતહીન સમય માટે કવિતા, જીવવા માટે ભાષા, ઉંમર માટે, આંસુઓ માટે નવી દુઃખ અને મૃત્યુ માટે ક્ષણ જોઈએ. હંમેશા યાદ રાખો, સારી દિવસોની ખાતરી માટે ખરાબ દિવસો આવવા જ જોઈએ. આજનો પંચાંગ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, ગુરુવાર, ફાગન માસના કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિ સવારે નવ વાગીને બે મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અષ્ટમી તિથિ શરૂ થશે. વિશાખા નામનું નક્ષત્ર બપોરે દોઢ સુધી રહેશે, ત્યારબાદ અનુરાધા નક્ષત્ર શરૂ થશે. આજે રાહુકાળ, એટલે કે દિવસનો સૌથી અશુભ સમય, બપોરે બે વાગીને પાંચ મિનિટથી સવારે ત્રણ વાગીને એકત્રીસ મિનિટ સુધી રહેશે. આજે અભિજીત મુહૂર્ત, એટલે કે દિવસનો સૌથી શુભ સમય, બપોરે બાર વાગીને એક મિનિટથી સવારે એક વાગીને ત્રણ મિનિટ સુધી રહેશે. આજે ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં છે અને આજે સૂર્ય કુંભ રાશિમાં રહેશે. અમે તેમાં એક નવી ઊર્જા અને નવી લક્ષ્ય જોઈશું. તમારી વાતચીતનું સ્તર અવિશ્વસનીય રીતે સારું થયું છે. તમે એવા વ્યક્તિઓ સાથે મળી શકો છો, જે તમારા જીવનને આર્થિક અને આધ્યાત્મિક રીતે ઘણું અસરિત કરશે. તમે પોતાને વધુ સારી રીતે સમજી શકશો અને આથી તમને જીવનની દિશા નક્કી કરવામાં મદદ મળશે. તમને આ અવસરનો લાભ લઈને તમારી વર્તમાન સમસ્યાઓને સોલ્વ કરવા માટે વિચારવું જોઈએ. હવે તમે ઉત્સાહિત છો અને ભૌતિક સફળતાનો આનંદ માણી રહ્યા છો. સ્વસ્થ શરીરને સારા ખોરાક અને દૃષ્ટિકોણની જરૂર છે. આ એક નવી યોજના અથવા ડોટ ડોટ અવતરણ ચિહ્ન વિચાર કરવા માટે આદર્શ સમય છે. આત્મવિશ્વાસી અને સમર્થિત અનુભવો છો તો હવે તમારી યોજના પર આગળ વધો. સફળતા પ્રાપ્ત કરવા માટે તમે કઠોર મહેનત કરી છે અને હવે તમારી કિસ્મત તમારા તરફ છે. તમે ભાવનાત્મક સ્તરે નિરાશ છો અને જીવનનો આનંદ પણ માણશો. સફળતાને એક ઉપહાર સમજે અને તમારા જીવનમાં કોઈપણ સિદ્ધિને લઈને વિનમ્ર રહો, કારણ કે વિનમ્રતા લોકોના હૃદય જીતી લે છે. આજે કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથે સંપર્કમાં રહેવું પડશે, નહીંતર કોઈ બાબતને લઈને ગેરસમજ થઈ શકે છે. જો તમારી પાસે કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યું છે, તો આજનો દિવસ આપના માટે ખાસ રીતે લાભદાયક રહેશે. નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે.
નોકરીમાં આજે તમને પદ અને પ્રતિષ્ઠાનો લાભ મળશે. અધિકારીઓ પાસેથી આજે તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે. વિવાહયોગ્ય લોકોને માટે આજે કેટલાક સારા સંબંધો પણ આવી શકે છે. આજનો દિવસ તમારા માટે આનંદમાં રહેવાનો છે. પરિવારના કોઈ સભ્ય જો કોઈ શારીરિક સમસ્યાથી પરેશાન હતા, તો તમારી તે ટેન્શન પણ થોડું ઓછું થશે. તેમના પોતાના પાર્ટનર સાથે મુલાકાત થઈ શકે છે. તમને તમારા બિઝનેસમાં કોઈ ડીલને ફાઇનલ કરવા માટે વિચારણા કરવાની જરૂર છે. તમે સંતાનના કરિયરની બાબતે પણ વિચાર કરી રહ્યા છો. કોઈ નિર્ણય લઈ શકો છો. તમને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાનું પણ મોકો મળશે. આજે કોઈને કોઈ કામને લઈને ચાલતી જબરદસ્તી તમને થકાવી શકે છે, પરંતુ આ મહેનતનું પરિણામ સારું જ મળશે. કોઈ સમારંભમાં ભાગ લેવા માટે આમંત્રણ મળશે અને એકબીજાના સંપર્કથી સૌને ખુશી મળશે. નવા કામની યોજના બનાવશું અને સમગ્ર વિશ્વ સાથે આગળ વધશું. કેટલાક લોકો તમારા પક્ષમાં કામ કરી શકે છે. કોઈ રોમાંચક તકનો લાભ ઉઠાવવાનો સમય છે. પ્રવાસો યોજી શકો છો. કેટલાક કાર્ય અનુભવ આપશે. જલ્દીમાં ના પડતા અને તમારા વિચારને મજબૂત રીતે વેપારમાં મૂકો. નવી એગ્રીમેન્ટ પર સિગ્ન કરવા પહેલાં બારીકીથી તપાસો. નોકરીમાં સ્થાનાંતરણ કે જવાબદારી મળી શકે છે. ફ્રીલાન્સરને અચાનક મોટો ક્લાયન્ટ મળી શકે છે. ક્રિએટિવ ક્ષેત્રના લોકો પોતાની ટેલેન્ટને સાચી દિશામાં લગાડજો. આફતથી બચવા માટે જલ્દી અને વધારે આત્મવિશ્વાસના કારણે નુકસાન થઈ શકે છે. ફાઇનાન્સ સંબંધિત મામલાઓ દિવસની શરૂઆતમાં જ નિપટાવી લો, બપોર પછી પરિસ્થિતિઓ વિરુદ્ધ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ ઓનલાઈન પ્રવૃત્તિઓમાં સમય બરબાદ કરતા સારી માહિતી મેળવો. હવે પ્રેમજીવનની વાત કરીએ. તમારા સંબંધોમાં ધીરે ધીરે બિનકહેલી વાતો છે. અનસુલઝાયેલા મુદ્દાઓના કારણે અંતર આવી રહ્યો છે. તમે આ કારણે તેમને સામે લાવવા ઈચ્છતા નથી કે કશો આથી સંબંધ તૂટે નહીં. પરંતુ આજે તમે સામાન્ય રીતે નહીં, પરંતુ અસામાન્ય રીતે સામનો કરવા માટેના મૂડમાં રહેશો અને જે વાતો તમને પસંદ નથી થઈ તો તે વાતોને ચર્ચા કરીને સ્પષ્ટ કરવા માંગશો. નવા સંબંધની શરૂઆત માટે તમે ખૂબ ઉત્સાહિત છો અને આ માટે તમે તમારો લુક અથવા બનાવટ બદલવા માટે તૈયાર છો. લગ્ન નશ આ સસુરાલવાળાઓ તરફથી કષ્ટ અનુભવશો, પરંતુ આથી પરેશાન ન થાવ. જો કે આજે તમે નબળાઈ અનુભવી રહ્યા છો, તો ડોક્ટર સાથે મળ્યા. આજે તમારો ભાગ્ય સાથે છે અને તમે ધન, પ્રખ્યાતિ અને ઓળખ મેળવી રહ્યા છો. તમે વૈવાહિક જીવનનો આનંદ માણી રહ્યા છો. રોમાન્સની દૃષ્ટિએ તમે ભાગ્યશાળી છો. આવનારા સમયમાં તમે થોડા મજેદાર પળો માણી શકશો. જીવનનો દરેક પળ અલગ અને અનોખો છે, તેથી તેને ગુમાવવા બદલે તેનો સારો ઉપયોગ કરો.
હવે કરિયરના વિશે વાત કરીએ. તમે તમારી શક્તિ અને કમજોરીઓ વિશે સારી રીતે જાણો છો. આ ગુણો તમને સફળતા અને ટોચ સુધી લઈ જશે. નવા કામ અથવા વ્યવસાયની શરૂઆત આજે ન કરો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર છો, પરંતુ એ વર્તન અને અહંકાર વચ્ચે સંતુલન રાખવું મહત્વપૂર્ણ છે. પતળી રેખાને અવગણશો નહીં. તમારી મુશ્કેલ મહેનત સફળતાને એટલી આકર્ષક રીતે ખેંચી રહી છે જેમ કે જન્મદિવસનો કેક અજાણ્યા લોકોને આકર્ષે છે. ભાવનાત્મક રીતે, તમે પોતાને ભાગ્યશાળી માનશો. પોતાનું થોડું સમય કાઢો. આ નાના જીવનમાં તમને ઘણા કામ કરવા માટે મળશે. આવી સ્થિતિમાં થોડી ભૂલો થવાની સંભાવના પણ છે. આજે તમારા કાર્યક્ષેત્રમાં થોડી ગફલત આવી શકે છે, છતાં તમે સારી રીતે કામ કરી રહ્યા છો. સાથેમાં, તમને એક વ્યાપારમાં જોડાવાનો પ્રસંગ મળી શકે છે, જે ખૂબ જ લાભદાયક અને ઇનામદાયક હોઈ શકે છે. સારી રીતે ભરેલા છે, પરંતુ આ પ્રકારનો પ્રસ્તાવ તમે પહેલા ક્યારેય જોયો નથી કે સાંભળ્યો નથી. તમે નિર્ણયની સ્થિતિમાં રહેવા જઈ રહ્યા છો. લાંબા અને સાવચેતીપૂર્વક વિચાર કર્યા પછી તમારું નિર્ણય લેશો. હવે વાત કરીએ તમારી આરોગ્યની. આ સમય એક મજબૂત શારીરિક કાર્યક્રમ શરૂ કરવા માટે એકદમ યોગ્ય છે. તમને આ પણ સમજવું જરૂરી છે કે જીવનનો સંપૂર્ણ આનંદ લેવા માટે સ્વસ્થ શરીર હોવું ખૂબ જરૂરી છે. કુલ મળી, તમે તમારી આરોગ્ય માટે જાગરૂક છો, પરંતુ વધુ સમર્પિત બનશો. તમે કોઈ રમતની સ્પર્ધામાં પણ ભાગ લેશો અને ખૂબ જ સારા પરિણામ મેળવી શકો છો. તમે તમારી ડાયેટમાં પણ બદલાવ લાવશો. આજનો ઉપાય આજ તમે ભગવાન વિષ્ણુજીની યોગ્ય રીતે પૂજા કરો, બહુ શુભ રહેશે. સંગીત, જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે.